નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી સહિત જગત માટે આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. દયાળજી માવજીભાઈ પરમારનું 89 વર્ષે આજે ગુરુવારે નિધન થયું છે. તેઓ મોરબીના ટકારા ખાતે રહેતા હતા. તેમણે ચારે વેદના ગુજરાતી ભાષામાં અનુવાદ કર્યા હતા. આ ઉપરાંત તેમણે આયુર્વેદ ક્ષેત્ર પર મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આજે વહેલી સવારે દયાળી મુનિની તબિયત લથડતા તેમને રાજકોટની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમણે 89 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. છેલ્લા કેટલા સમયથી તેમની તબિયત નાજુક હતી. તેમના નિધનના સમાચારથી સમગ્ર ગુજરાતી સહિત જગતને આઘાત પહોંચ્યો છે. આજે સાંજે 4 વાગે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે દયાળ મુનિ તરીકે જાણીતા દયાળજી માવજીભાઈ પરમારનો જન્મ 28 ડિસેમ્બર 1934ના રોજ મોરબીના ટકારામાં થયો હતો. તેઓ એક સંસ્કૃત શિક્ષક, લેખક ઉપરાંત સમાજ સુધારક અને શ્રેષ્ઠ વૈદ્ય હતા. દયાળ મુનિ પદ્મશ્રી પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. દયાળ મુનિએ ચારે વેદના મંત્રોનું સંસ્કૃતમાંથી ગુજરાતી ભાષામાં અનુવાદ કરીને 8 પુસ્તકો સમર્પિત કર્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.